Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના દિવસમાં આપણે 15 નંબરની એક્સરસાઇઝ કરવા માંગીએ છીએ અને જો હું તમને 15 નંબરની એક્સરસાઇઝ બતાવું તો આ એક્સરસાઇઝ આપણે કરવાની છે અને એની અંદર આપણે જે પોલર એરે વાપરી ગયા એ પોલર એરેનો આપણે ઉપયોગ કરવાનો છે. અને એની અંદર તમે જોશો તો આ બધું અલગ અલગ આપણને એ બતાવવામાં આવ્યું છે, જેમ કે આ એક સેન્ટર પોઈન્ટ આપણે કોઈ પણ જગ્યાએથી લઈ શકીએ અને એની અંદર આ જે પહેલું સર્કલ છે એ આપણે 5 ડાયામીટરનું છે. ત્યાર પછી આ જે બીજું આ રેફરન્સ માટેનું બતાવવામાં આવેલું છે. લેયરનો આપણે ઓલરેડી કોન્સેપ્ટ જોઈ ચૂક્યા છે અને એની અંદર આપણે અલગ અલગ લેયર બનાવીશું. એક લેયર 0 નંબરનું બનાવીશું આપણે આની માટે, મેઇન આપણું ડ્રોઈંગ છે એની માટે. ત્યાર પછી આ ગ્રીન કલર એ રેફરન્સ માટે છે, એટલે આપણે રેફરન્સ નામનું એક લેયર બનાવીશું અને ત્યાર પછી આપણે આ ડાયમેન્શન માટેનું એક લેયર બનાવીશું. એટલે આપણે આ 3 લેયર બનાવીશું અને એની અંદર આપણે આ પહેલું સર્કલ 5 ડાયામીટરનું મૂકીશું. પછી આ ગ્રીન સર્કલ છે એ આપણે 9 ડાયામીટરનું મૂકીશું. ત્યાર પછી આ જે અહીંયા તમે જોશો તો આખું સર્કલ આપણે જોવા મળે છે અને એ સર્કલ આપણે 16 ડાયામીટરનું મૂકીશું. આ ગ્રીન છે એ આપણે 19 ડાયામીટરનું મૂકીશું. અને ત્યાર પછી જો આપણે અહીંયા જોવા મળે છે કે આ જે આ પાર્ટનો જે બહારનો ડાયામીટર છે એ 2 ડાયામીટર છે, એની અંદરનું જે સર્કલ છે એ 1 ડાયામીટર સર્કલનું છે. એમ આપણે આ વસ્તુ મૂકવાનું છે અને એની અંદર આપણે આ જોઈએ તો આ 1 2 3 4 5 અને 6 ટોટલ અંદર સર્કલ જોવા મળે છે અને એ પણ 2 ડાયામીટરના છે. અને આ જે છે એ 12 સર્કલ આપણને જોવા મળે છે. આપણે જો ગણતરી કરીએ તો અહીંયાથી આપણે ગણી શકીએ 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12, 12 સર્કલ આપણને જોવા મળે છે. તો આ 12 સર્કલ આપણે બનાવવાનું છે અને એને આપણે પોલર એરેથી આપણે કોપી કરી અને આ આખી આપણે ડિઝાઇન બનાવવાની છે. તો આ ડિઝાઇન તમે બનાવવાની કોશિશ કરો અને હું તમને જેમ કહું છું એ પ્રમાણે કે તમે પહેલાં પોતે એક વખત બનાવવાની કોશિશ કરો, કારણ કે જ્યાં સુધી તમે પોતે નહીં બનાવો ત્યાં સુધી તમને આમાં સમજ નહીં પડે. અને એટલા માટે જો તમે મારી ફક્ત એક્સરસાઇઝ જોયા કરશો તો એનાથી તમને ખબર નહીં પડે. એટલે તમે પહેલાં પોતે એકવાર બનાવવાની કોશિશ કરો અને ત્યાર પછી આનો તમે મારો જે જવાબનો વીડિયો છે એ જુઓ. જ્યાં તમને તકલીફ પડી હોય ત્યાં તમે મારો જવાબનો વીડિયો જોશો તો તમે એ વધારે સુધારો કરી શકશો એની અંદર.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।